રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા વિદ્યાર્થીઓને સરળતાથી કોલેજમાં પ્રવેશ મળે તેના માટે GCAS પોર્ટલ ચાલુ કરાયું છે. મેરિટના આધારે વિદ્યાર્થીઓને કોલેજોમાં એડમિશન પ્રક્રિયા ઝડપથી થઈ જાય અને પારદર્શિતા રહે, પરંતુ વિદ્યાર્થીઓના મતે સરકાર દ્વારા જીસીએએસને લઈને કરવામાં આવતી પ્રવેશ પ્રક્રિયા ઘણી બધી ત્રુટીઓ રહી જતી હોવાથી વિદ્યાર્થીઓને મુશ્કેલી વધી રહી છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ગેટ પાસે ઉગ્ર વિરોધ નોંધવામાં આવ્યો હતો. જીસીએએસમાં અનેક ત્રુટીઓ હોવાના કારણે વિદ્યાર્થીઓને કોલેજોમાં પ્રવેશ મેળવવામાં મુશ્કેલી થઈ રહી છે. એક જ પ્લેટફોર્મ ઉપરથી મેરિટ તૈયાર થઈ ગયા બાદ વિદ્યાર્થીઓને સંલગ્ન કોલેજોની અંદર પ્રવેશ આપવા માટે સરકાર દ્વારા આ પદ્ધતિ અપનાવવામાં આવી રહી છે. જોકે આ પદ્ધતિ વિદ્યાર્થીઓ માટે વધુ મુશ્કેલ પુરવાર થઈ રહે છે, જેનો વિરોધ વિદ્યાર્થીઓ દ્વારા કાળી પટ્ટી પહેરીને કરવામાં આવી રહ્યો છે.
રવિ માંગરોળિયા, સુરત મહાનગર મંત્રીનું દાયિત્વ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ. આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા એક આખા ગુજરાતભરના દરેક જિલ્લા કેન્દ્રો પર વિરોધ પ્રદર્શન કરવામાં આવેલું છે, જે હાલમાં GCAS પ્રક્રિયા સરકાર દ્વારા જે ચાલુ કરવામાં આવી છે, જેના માધ્યમથી વિદ્યાર્થીઓ કોલેજોમાં પ્રવેશ લે છે, તો એ જીકાસની જે પ્રક્રિયા છે એ વિલંબના કારણે વિદ્યાર્થીઓ આજે પ્રવેશથી વંચિત રહી જાય છે. વિદ્યાર્થીઓને કોલેજોમાં એડમિશન નથી મળતા, તો આ વિલંબ પ્રક્રિયાના કારણે વિદ્યાર્થીઓ પ્રાઇવેટ યુનિવર્સિટીઓ તરફ આકર્ષાય છે અને વિદ્યાર્થીઓ ઝડપથી એડમિશનના કારણે પ્રાઇવેટ યુનિવર્સિટીમાં એડમિશન લઈ લે છે. તો આ એક સરકાર માટે અને જે સ્ટેટ યુનિવર્સિટી છે એના માટે એક ગંભીર વિષય કહેવાય કે જે ગુજરાતની યુનિવર્સિટીઓ છે, સ્ટેટ યુનિવર્સિટી છે, એમાં વિદ્યાર્થીની 3000, 4000 હોય છે, જેની સામે પ્રાઇવેટ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ 30,000, 35,000 ફી ભરીને પોતે એડમિશન લઈ લે છે. તો આ એક ખૂબ ગંભીર બાબત કહેવાય કે વિદ્યાર્થી એડમિશનમાં વંચિત રહી જાય છે અને આના માધ્યમથી ઘણા વિદ્યાર્થીઓ એવા છે જે વિદ્યાર્થીઓને હજી મેરિટ લિસ્ટમાં નામ જ નથી આવ્યા અને પોતે વિદ્યાર્થીઓને, ઘણા વિદ્યાર્થીઓને એક એક વર્ષ ડ્રોપ લેવું પડે એવું છે. તો આ વિદ્યાર્થીઓ શિક્ષાથી વંચિત ના રહી જાય અને વિદ્યાર્થીઓને આ જ વર્ષે એડમિશન મળે અને ઝડપથી એડમિશન મળે એટલા માટે વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે ઉગ્રથી ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. અને સાથે વિદ્યાર્થી પરિષદની માંગ પણ છે કે આજે વિલંબ પ્રક્રિયા છે એ વિલંબ પ્રક્રિયાને ઝડપથી ચાલુ કરવામાં આવે, જેના કારણે વિદ્યાર્થીઓ કોલેજમાં ભણી શકે. અને આજે ગુજરાતભરની પ્રાઇવેટ યુનિવર્સિટીઓ જે છે એ પ્રાઇવેટ યુનિવર્સિટીઓને પણ જીકાસના માધ્યમથી અંદર સમાવી લેવામાં આવે, જેના કારણે વિદ્યાર્થી કોમન એક જ ફોર્મમાં ગુજરાતભરની સ્ટેટ યુનિવર્સિટી હોય કે પ્રાઇવેટ યુનિવર્સિટી હોય, દરેક યુનિવર્સિટીમાં એક ફોર્મમાં એડમિશન લઈ શકે. અને આગામી સમયમાં જો વિદ્યાર્થીને યોગ્ય ન્યાય નહીં મળે, વિદ્યાર્થીને યોગ્ય એડમિશન નહીં મળે, તો વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે અને જીકાસની જે સમસ્યાઓ છે એ સમસ્યાને દૂર કરશે અને જો જરૂર પડશે તો GCAS પોર્ટલ પણ વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ બંધ કરાવશે.